હલ્લાબોલ, હોબાળો, હાહાકાર અને કકળાટ, આ બધા શબ્દોનો સમાનાર્થી કોઈ શબ્દ હોય તો એ છે વિધાનસભા સત્ર. આવ્યું ને હસવું? આવે જ ને, કારણ કે આ એક એવું સ્થળ છે જ્યાં આપણા તમામ ધારાસભ્યો ભેગા થઈને ચર્ચા ઓછી અને જનતાના પ્રશ્નોની મજાક વધારે બનાવતા હોય છે. જનતાના પ્રશ્નોની ક્યારેય એવી ચર્ચા કરતા જોવા મળતા હોય છે જે આપણને મજાક જેવી જ લાગે. મજાક જ કહેવાય ને, બીજું શું? તમને ક્યારેય વિચાર આવ્યો કે આપણા પ્રશ્નોને વાચા આપવા માટે ધારાસભ્યો વિધાનસભામાં કેટલા દિવસ મળતા હશે? આપણને એમ થતું હશે કે ત્રણસો પાસઠ દિવસમાં કમસે કમ સો દિવસથી વધુ તો આપણા માટે ભેગા થઈને આ લોકો ચિંતા કરતા જ હશે. પણ અહીંયા જ તો તમે ખોટા પડો છો. જવાબ સાંભળીને તમે પણ ચોંકી જશો. એક મીડિયા અહેવાલ અનુસાર વર્ષમાં માત્ર છવ્વીસ દિવસ જ બેઠક વિધાનસભાની મળતી હોય છે અને જો આ ખરેખર સાચું હોય તો શરમજનક કહેવાય. વિચારો, ત્રણસો પાસઠ દિવસમાંથી છવ્વીસ દિવસ બાદ કરો તો રહ્યા ત્રણસો ઓગણચાળીસ દિવસો, જેમાં આપણા કહેવાતા પ્રતિનિધિઓને તમારી મારી કોઈની ફિકર ચિંતા હોતી નથી અને આ છવ્વીસ દિવસમાં તે જનતાની સમસ્યાઓ વિશે ચર્ચા કરીને કંઈ ઉખાડી નથી લેતા. વર્ષ દરમિયાન સત્રના દિવસો ઓછા છે એવો મીડિયા અહેવાલ છે, પરંતુ પ્રશ્નોત્તરીના કલાકો પણ ઓછા હોય છે એવી અગાઉ બુમરાણ પણ ઉઠી હતી. ત્યારે હવે એવું લાગે છે કે સત્રના દિવસોમાં વધારો અને પ્રશ્નોત્તરીના કલાકોમાં પણ વધારો કરો એવી માંગ ઉઠશે. ઘણીવાર આપણે સમાચારમાં જોયું છે કે પ્રથમવાર વિધાનસભામાં જ્યારે કોઈ પગ મૂકે એટલે પ્રવેશતા પહેલા તો જાણે કે મંદિરમાં પ્રવેશતા હોય એમ વાંકા વળીને નમન કરીને પ્રવેશ કરે અને પછી થોડા જ સમયમાં દેખાડે અસલિયત, એટલે કે ખરું પિક્ચર તો ચર્ચા થાય એટલે જોવા મળે. અને હંમેશની માફક જનતાના પ્રશ્નો તો હતા ત્યાંના ત્યાં જ અને વ્યક્તિગત શાબ્દિક મારામારી ચાલુ. એક વાત કહું, Jojo koine kaheta nahi. જો કોઈ દિવસ મૂડ ખરાબ હોય અને ફ્રેશ કરવો હોય તો ટીવીમાં આ દ્રશ્યો જોઈ લેજો, મજા આવી જશે. જરા વિચારો, ઘરમાં લગ્નનો માહોલ હોય, બધા સગા સંબંધીઓ આવીને પ્રસંગ માહલી રહ્યા હોય, ત્યાં જ એકાદ સંબંધીની ગેરહાજરી વર્તાય એટલે ચર્ચા જે હાજર છે એની મૂકીને જે ગેરહાજર છે એની ચાલુ થઈ જાય કે શું થયું હશે, કઈ વાતના રીસામણા હશે. અને જો વધારે નજીકના સંબંધી હોય તો વળી મનાવાના પેંતરા પણ ચાલુ થાય. આવી જ સ્થિતિ હમણાં છે કોંગ્રેસની. વાત જાણે એમ છે કે જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવા માટે, જેમાં રાહુલ ગાંધી પણ આવ્યા છે અને એમાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની સૂચક ગેરહાજરી રાષ્ટ્રીય નેતૃત્વના આંખે ઉડીને વળગી અને આ બાબતની ગંભીર નોંધ પણ લેવાઈ. પ્રતાપ દુધાત બે દિવસ ગેરહાજર રહ્યા છે. કોંગ્રેસનું મૂળ છે, કાયમને માટે સંભાળે છે, પરંતુ કોંગ્રેસના સંગઠનમાં કેમ હતી ગેરહાજરી એ દરેક કોંગ્રેસીઓ ચર્ચા કરી રહ્યા છે. કોઈ સામાજિક પ્રસંગ માટે બહાર ગયા હશે કે બીજા કોઈ પ્રોગ્રામમાં વ્યસ્ત હશે તે તો હવે ભગવાન જાણે, પરંતુ તેમની ગેરહાજરી બધાને દેખાય છે.
કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે પક્ષમાં જે લોકો ખરેખર કામ કરે છે તેમને પ્રોત્સાહન મળશે અને જે લોકો કામ નથી કરતા તેમની પાસેથી હોદ્દો છીનવી લેવામાં આવશે. આટલેથી ન અટકતા વાત એવી પણ સામે આવી છે કે કોંગ્રેસ પ્રતાપ દુધાતના સ્થાને નવા પ્રમુખની નિમણૂક કરશે. હવે પ્રતાપ દુધાત કેમ ન આવ્યા આ શિબિરમાં તેની ચર્ચા તો થઈ જ રહી છે, પણ સાથે સાથે જો નવા પ્રમુખને નીમવાના થયા તો કોણ બનશે એ તે મુદ્દો ખરો ને ચર્ચાનો વિષય. હવે તો કોંગ્રેસ પણ સ્ટ્રિક્ટ થઈને મનાવવાનું મૂકીને વિકલ્પમાં માનવા લાગી છે. ચલો, આશા રાખીએ કે આવું કંઈક કરતા ડિસિપ્લિન આવે.